પેલી આખી ભરી છે, આટલું મીઠું નાખ્યું તું તે હવે વાગશે. હવે આમના મોઢેથી ઓ ઓ ઓ ઓ ઓ એક વિડીયો રીલ બનાવી હતી ને શૂટ કરી હતી. આખી. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા બધાનું અમારા નવા vlogમાં. બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. અત્યારમાં વરસાદ આવી ગયો કેટલો બધો, અત્યારે હાવ રહી ગયો છે. અને નાનું ભાઈએ ચકલાને ચોખાઈને બદલે આજ રોટલી નાખી સોળીને, તો રોટલી ખાય છે ચકલા. નાનું ભાઈ નાખી દીધી આજ સવારમાં. અત્યારમાં તમે સિરાવીને તૈયાર બૈયાર થઈ ગયા છે. હવે લાલભાઈની વાટે છે. લાલભાઈ નાસ્તો બાસ્તો કરી લે એટલે કારખાને જવા દેવી. અત્યારમાં લેલા લેલા એવા સકલીને બદલે કેટલા બધા હતા, પણ હું બોલવાનું ચાલુ કર્યું ને તે અત્યારમાં વહી ગયા, આમ બેઠા હશે.
આજ તો ઓલું છે.
હમ
ખેલ મહાકુંભ.
નિશાળે ભાગ લીધો છે કેમ?
લેવાનું છે આજ.
શેમાં ભાગ લઈશ?
લાંબી કૂદમાં.
લાંબી કૂદમાં? બીજું કઈ? કબડ્ડી, ખોખો એવું કઈ નથી?
કેટલા હશે, કબડ્ડી ને ગોળા ફેંક ને દોડ જમ્પ, લાંબી કૂદ.
ભાગ શેમાં લીધો?
લેવાનું છે.
ખાલી લાંબી કૂદમાં એકમાં જ લેવાનો છે એમ. અને એક અમારા ભાણિયો ભાઈ તો પ્રોજેક્ટ બનાવ્યો હતો, એટલે દિલ્હી જવાનો હતો, બુધવારે જવાનો હતો, એટલે કદાચ આજ તો પહોંચી ગયો છે દિલ્હી. ગાડીએ ટિફિન ટીંગાડ્યું ને ત્યાં ગાડીમાં જોયું પાછલા ટાયરમાં તો હવા જ નથી, પણ મંગાવ્યો અત્યારમાં હવા પૂરવી જોઈએ. હવા વહી ગઈ કાલે, પંચર છે નહીં, કાલે જોરે એવું તું હું હોય શું ખબર, હવા વહી જાય છે પાછલા ટાયરમાં. હવા તો પૂરી દીધી છે ને ગાડી શરૂ કરી દીધી, હવે જવા દેવી સીધા કારખાને. તો કારખાનેથી ઘરે હોય એવો ને ત્યાં મારા બા ગોદડું કરે છે. જુઓ તો કેટલા ઢગલો કબાટમાં પડ્યા તો ગોદડું ગોદડું ગોદડું. કોની હાટો કરો?
કુનાલ હાટો.
કુણાલ હાટું? કુણાલ હાટે મમ્મી કરી નાખશે. કુણાલ લેસન કરે છે. હમ
કે ગોદડું કોની હાટું બનાવો? તો તારી હાટું. તો મારું વહુ કે
એ લેતા આવશે એનું વહુ. શરમાઈ ગયો.
ગોદડા લઈને ઓઢે, એક ઓઢે, એક ખાટલા હેઠળ,
એક ઓઢે ને ખાટલા હેઠળ,
એક પાડ દે પાટે.
ઘરે આવ્યા તે તો હાડા હજી સાડા છ થયા તો રાંધવાય મળી અને દૂધે બનાવી નાખ્યું મારી હાટું એમ. હા, હવે કેમ રેડી થઈ ગયો? Okay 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 okay,
હારા થઈ ગયા.
સારા થઈ ગયા.
મોળા હતા ખાટા થઈ ગયા.
તો દૂધ દઈ દીધું છે ગરમા ગરમ, તો પેલા પી લેવી ઠરી જાય. પેલા
બાર વાગ્યે ની હોઈ ગઈ તે પાંચ વાગ્યા લગીને થઈ ગઈ.
બાર વાગે ઉગી હતી, પાંચ વાગે ઠેઠ જઈ ગઈ.
તો હું
તો ત્યાં સુધી હુતી જ ત્યાં કોઈ દી વરસાદની હોય મજા આવી ગઈ છે, માથું ઉતરી ગયું.
તો હા, હા,
હમ
હું યાદ હતો.
હમ તું હુઈ ગયો તો નિશાળ નથી ગયો?
હોની.
ઠીક
અગિયાર
સ્પોર્ટ ડે હતો.
ઠીક.
સાડા અગિયાર થયા તો તો વીવો થઈ.
હમ રજા પડી ગઈ હતી. આજ વરસાદ હતો ને તો બહાર ઘેરા બેઠા બેઠા બધા કપડાં ઘરમાં સૂકવી દીધા બધા. આ બાજુ કપડાં, એમ પા કપડાં, ઘરમાં કપડાં. તો અત્યાર સુધી એમ બહાર comedyvideo બનાવતા હતા ને અત્યારે આઠ વાગવા આવી ગયા છે ને હજી આ દાળ વઘારે છે. હજી દાળ બનાવવાની વઘારવાની તૈયારી ચાલુ છે.
બધું કામ હારે થતું જાય.
બધું કામ મારે થતું જાય છે. અમે કોમેડી રીલ શૂટિંગ કરતા હતા ને તે એ અમારું સામું જોઈને દાંત કાઢતી હતી, ત્યાં રાંધવાનું પડી રહ્યું, તે મોડું થઈ ગયું, નકર ત્યારે રાંધી નાખ્યું. કેમ કે સાડા છ હું કારખાને આવ્યો ને ત્યારે એ રાંધતી હતી, ત્યારની અમને રાંધ્યા કરી હોત ને તો અત્યારે રંધાઈ ગયું હોત. સિંગ બફાઈ ગઈ છે ગરમા ગરમ મસ્ત લીલી સિંગ છે. પછી ઓળાની ઓળાની છે ને, ઓળાની ઓળાની દેવા ગરમા ગરમ મીઠું
ઓ
તો પણ એ ઉપર આવ્યું જ નતું. મેં ફરતી નખાયું, મેં સાખી તો મને મોડી લાગી, મેં ફરતી નખાયું. હવે મીઠું નીકળ્યું,
એમ બટકા બોલતું જવાય, એમ ખાતું જવાય છે એમ.
પણ મેં સાખી મીઠું જ નહોતું.
હા, પણ એ તે પેલે તો એને આવે મીઠું ખાઈ જવાનું છે બધાને.
કાકા,
હા
જે ખાવું હોય એ પણ જે ખાવું હોય થાય.
સીઝનની બીજી બીજી સિંગ.
હા, એ તો કેટલી વાર ખાઈ લીધી હવે તો પછી તો
જાણે જે ખાવું હોય થાય, મીઠું ખાઈ જવાનું છે.
હમ ભલે હવાર સાડા થઈ જતા,
નાનું ખાઈ જાય, નાનું દસ નાનું નાનું ખાઈ જાય દસ રૂપિયા આપું.
સંડાસમાં રહેતા નહીં, આમ બહાર બિયા જાય.
બધું ખાઈ જતો, બોલો
ઝાડા થઈ જાય છે,
ગોળા થઈ જતા.
ગોળા થઈ જતા. સિંગ તો ખાઈ લીધી છે, પણ સિંગમાં મીઠું કેટલું નાખ્યું હતું ખબર છે? તપેલી આખી ભરી છે, આટલું મીઠું નાખ્યું હતું તે ખારી તો થઈ જ નહીં, આટલી સિંગ હતી, મીઠું કેટલું નાખી દીધું, કેટલું બધું. હે
મીઠું ખાઈ દો ને, તમને બહુ મીઠું ભાવે ને એટલે.
ભાવે જ તે, પણ આવ્યું જ નહીં તોય ઓલું જ લાગ્યું.
તો પણ આમાં બોળી બોળી ખાવાય.
તું ખા હવે, મેં ખાઈ લીધી, મેં ખાઈ લીધી, તું ખા હવે.
હા, મેં ખાઈ મેં ખાઈ લીધું.
હા, ધરાઈ ગયો. રાંધી તો નાખ્યું છે, બહાર બેઠા હતા અત્યાર સુધી, અને અત્યારે ભાણામાં દઈ દીધું છે. બટાટાનું શાક છે ને દાળ ભાત. માંદી હાટું માંદી જ નથી પણ હવે તો સારું થઈ ગયું. ક્યાં હવે ક્યાં માંદી છો?
હમ. હવે સારું થઈ ગયું.
હવે સારી થઈ ગઈ.
તો એવું હોય, માંદા તો દાળ ભાત ખવાય.
હા, વાળું પાણી કરી લીધું ને ત્યાં લાઇટ વહી ગઈ હતી. અત્યારે નવ ને અગિયાર થઈ ગઈ છે ને અત્યારે મંદિરે જવાનું હતું પાછું. લાઇટ વહી ગઈ આવી જાય પછી હું કહું જાઉં એમ. અત્યારે લાઇટ આવી ગઈ છે, હવે મંદિરે જાઉં દઉં. અને અત્યારે માઇક ફિટ કરે છે.
કોમેડી રીલ બનાવવા હાટું બહાર ગયા હતા. અત્યારે અત્યારે એ ફિટ કરે છે પાછા. અને હવે હું જાઉં દઉં મંદિરે સીધો. તો મંદિરે તો પહોંચી ગયા. આજ રૂમ સાફ કરવાના છે. ચાવનવાળો રૂમ અમારી માથે આવ્યો છે. બાજુમાં મંદિર છે, ત્યાં વિજયભાઈની કામ કરે છે. હું અહીંયા હરેશ, સંજયભાઈ ને લાલી. લાલી કેમ ગયો? હા, આવ્યો આવ્યો આવ્યો. આજ ફટાફટ સાફ કરવાનો છે આપણી માથે. આ બધી પેટીઓ બહાર કાઢવાની છે, તો ફટાફટ પેલા બધી બહાર કાઢ નાખી. તો આ રૂમ તો ખાલી કરી નાખ્યો છે, હવે બહાર ખાલી કરવાનું છે ફટાફટ. આ રહી ગયો તો અહીં ગયો તો અત્યારે માળે માથે બેઠા બેઠા બ્લોગ શરૂ કર્યો છે. સામેથી તે ફરતો ફરતો મારતો મારતો અહીંયા ખૂણે પહોંચ્યો છું. અને અમારા લાલભાઈ છે બાવળાથી કલર કરવા અહીંયા આવ્યા છે.
સંજયભાઈ છે.
સંજયભાઈ
મેં પૂછવા આવ્યો છું, કલર કરવા છો મારે ઘેર ઝૂંપડાનો કલર કરવાનો છે.
હું પણ એના ઝૂંપડાને કલર કરી દઈશ.
હા, બાવળાથી ઠેઠ અહીં મંદિરે કલર કરવા હાટુ આવ્યા સ્પેશિયલ. આ લાલભાઈ આપણે.
સ્પેશિયલ કલર માટે મળો, સંપર્ક કરો મને.
હા, આ શું કેવા થઈ ગયા છે.
નમસ્કાર, સત શ્રી અકાલ મિત્રો, આ અમારો બ્લોગ બ્લોગમાં સ્વાગત છે તમારું.
હમ
આ અમારો કલર કરે છે. આજનો અમારો બીજો દિવસ છે કલર કરવાનો. અને તમે જોઈ શકો છો, આને નગારું કહેવાય.
આ નગારું કહેવાય. ફરતો ઉપલી માળી તો કમ્પ્લીટ થઈ ગઈ છે. હવે હેઠળ થોડોક બાકી રહ્યો છે, એટલે બેઠકનો કલર ને આવડે આટલો અહીંથી આમ એ લાલભાઈ કરી નાખશે. આપણે હેડો વિજયભાઈ ની એ બધું ક્યાં મંદિરનો, હા મંદિરનો સામાન છે બધો નોખો પાડે છે. હા ના ના થોડામાં કલર બનાવે છે ને અહીંયા બધો સામાન પાછો વચ્ચે કાઢી મૂક્યો માળી માથે તો એ બધું આવ્યો આવ્યો.
આ છે અમારો બીજો રૂમ ડીજે નો, અને અહીંયા કલર કરે છે હેરી.
હા
હેરી ઉપર ઉપર તો મેં કર્યો છે, પણ હેઠે કરે છે.
હરિભાઈ હરિભાઈ
આ છે અમારો સામાન ઉપર માળેનો.
આ ઉપર માળીનો સામાન.
આ મેં માથેથી ઉતાર્યો હતો, માથેથી. હવે કલર થઈ ગયો એટલે અમે એને ફરી વાર માથે મૂકશું. આ બધો સામાન એમાં આ પિયાનો ક્લાસ મિક્સ આવી જાય, આ સ્પીકર, આ ખોખા, આ બધું
હમ
આ બધો સામાન આ પડ્યો છે, તો બધા બાળકો જોવો.
અમે માથેથી ઉતાર્યો. હા, સૌ તે ધ્યાનથી જોવો,
આ બધો સામાન કલર કરવાનું ચાલુ છે. અને આ છે કેશવ,
કન્ટિન્યુ vlog માં બન્યા રહેજો ને આવા આવા ગાંડા કર્યા કરશે બધા.
આ છે ડાબુ.
ધ્યાનથી જોવો બરાબર.
આ જોવો, આ સન્માન કરવાનું છે.
હવે કાંઈક નહીં ભાવ
લાલબા નોમની તૈયારી કરવા મળ્યા. બેન જો ગોઠવી નાખ્યો. ઓઇલિંગ કરે છે, ઓઇલિંગ ચાલુ, ઓઇલિંગ ચાલુ છે.
ઓઇલિંગ ચાલુ છે, ઓઇલિંગ ચાલુ છે.
હવે વાગશે હવે.
આમના મોઢેથી.
ઓ ઓ ઓ ઓ
ઓ ઓ
ઓ ઓ ઓ
વગાડે અહીંયા ને અવાજ અહીંયા આવે.
ઓ ઓ ઓ ઓ ઓ.
ફરી વાર.
ફરી વાર, ફરી વાર, પહેલેથી.
ઓ ઓ ઓ ઓ ઓ ઓ ઓ.
એ તો ધૂન મુઝે આતી હે, એ તો મેરી માને શીખાઈ હતી.
તો રૂમના કલર તો કમ્પ્લીટ કરી નાખ્યો છે, આખી રૂમ સાફ થઈ ગઈ છે, મસ્ત બનાવી નાખી છે. હવે પાછો મૂકવાનું છે ને એક વિડીયો રીલ બનાવી હતી ને શૂટ કરી હતી જોવાની આખી કર. એમ નહીં ગીત મૂકીને.
કિરી કિરી પુશ કિરી પુશ.
હમ હવે પાછું મૂકવા મળ્યું, ફિટ કરવા મળ્યું, બધું પાછું તેમના ગોઠવવાનું છે.
અહીંયા જગ્યા રાખવા કઈ બે પેટી આપણે મેચું કઈ કાર્પેટ વગેરે બે બે બધું ચલાવે.
આ બે ભાઈ પહોંચ્યા.
ચલો.
તો અત્યારે મંદિરેથી તો બધા વહી ગયા છે. હું, લાલી ને હરેશ ત્રણ વધ્યા છે ખાલી, બીજા બધા તો વહી ગયા છે, ખાલી બે ગાડી પડી છે. આ લાલી ને હરેશ બે જ રહ્યા. કંકોત્રીઓ, વધારાનો સામાન, ચબલા ને એવું બધું હતું, હવે હળગાવી છે. બધા વહી ગયા, હું કહું હળગી જાય પછી ઘરે જ આવી. આટલું બાકી રહ્યું છે થોડુંક. હવે વધારાનો કચરો હતો એ બધો બાળી દીધો. હવે જાવ દેવી ઘરે. તો ઘરે પહોંચી ગયો છું ને કાલની જેમ જ તે ઘરે પહોંચ્યો ને એટલે આ જાગી ગઈ છે. હવે આપણે આજનો vlog આપણે અહીંયા જ પૂરો કરી નાખવી ને ચેનલ પર પહેલી વાર આવ્યો તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને કેવો લાગ્યો આજનો vlog ખાસ કમેન્ટ કરીને જણાવી દેજો. મળશું કાલે એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.